નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ગાય સર્કલથી એની એમ સી સુધીના દબાણ હટાવવાની કામગીરી પર ભાભર નગરપાલિકાને પ્રાંત ઓફિસર ચર્ચામાં જે લોકોએ સવાલ ઉઠાવ્યા છે કે શું વાવ રોડ લાતી બજારના મોટા દબાણકારોને નોટિસો ક્યારે કે પછી શું પુષ્પપત્રનો વ્યવહારથી પતી જવાશે, જે ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. સાહેબ, અમારા નાના માણસોના દબાણને દબાણ કરો છો તો શું લાતી બજારમાં દબાણ કરે છે ને મળતી માહિતી અનુસાર લારીઓ પોતાની દુકાનો પાસે ઊભા રખાવીને ભાડા ખાય છે ને તેમ છતાં આ દબાણ નથી? શું નગરપાલિકા કે ઉચ્ચ અધિકારીઓને ખબર છે કે નહીં? શું વાવ રોડના દબાણ દબાણ નથી? શું વાવ રોડ પર દબાણોથી ઘણી વાર ટ્રાફિકને વાહન ચાલકોને ટ્રાફિકને જામના હિસાબે વાહન ચલાવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? જે ટ્રાફિક દુકાનદારોના સામાનના રસ્તા સુધી મૂકતા ટ્રાફિક જામ થાય છે, ત્યાંના દુકાનદારો છેક રસ્તા સુધી દબાણ કરે છે, તેમ છતાં નગરપાલિકા દ્વારા આવા દબાણોકારોને નોટિસ કેમ નથી આપતા, જે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. અને દરેક વખતે ગાય સર્કલથી એપીએમસીના દબાણ દૂર કરવા માટે દરેક વખતે અમને લોકોને નિશાન બનાવવામાં આવ્યું છે, જે અમો અમારી જાતે ખાલી કરીને આપી છે, જે સરકારે અમોને આજ તારીખ સુધી વાપરવા આપતા ધન્યવાદ.
યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.